નખત્રાણા તાલુકાના મંજલ ગામે અઢારમી ફેબ્રુઆરીએ રવિવારના બપોરના ચાર વાગે માકપટ જૈન સમાજની ત્રણ ત્રણ સગી બહેનોનો વર્ષીદાનનો ભવ્યાતિ ભવ્ય વરઘોડો નીકળ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. મુનિરાજ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ આદિઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ભદ્રપૂર્ણા શ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ગુણપૂર્ણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પાવન નિશ્રામાં માનકુવાના શ્રીમતી હેતલબેન પરેશભાઈ શાહ અને પરેશભાઈ કિશોરભાઈ શાહની ત્રણ ત્રણ યુવાન કુળ દીપિકા, મુમુક્ષુ હિમાંશીબેન, કેન્સીબેન અને બંસીબેન ત્રણેય સગી બહેનોનું મંજલમાં નીકળેલા વર્ષીદાનના વરઘોડાએ ભારે આકર્ષણ જગાડેલ હતું. આ ત્રણેય સગી બહેનો આગામી જૂન મહિનાની ચોવીસમી તારીખે માનકુવા મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરી દીક્ષા ગ્રહણ કરનાર હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ વરઘોડામાં દીક્ષાર્થી બહેનોના માતા હેતલબેન પરેશભાઈ શાહ અને પિતા પરેશભાઈ કિશોરભાઈ શાહ, પાર્શ્વવલ્લભ ઇન્દ્રધામના પ્રમુખ વીર વીરસેનભાઈ શાહ, માકપટ જૈન સમાજના પૂર્વ પ્રમુખ અને મંજલના અગ્રણી જયેન્દ્રભાઈ શાહ, જશોદાબેન બાબુલાલ પરિવાર, માકપટ જૈન સમાજના ટ્રસ્ટીઓ તેમજ માંડવી, ભુજ, માધાપર, વર્ધમાનનગર અને મુંબઈના ગામવાસીઓ સહિત બહોળી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હોવાનું મંજલ સંઘના પ્રમુખ અરવિંદભાઈ કેશાએ જણાવ્યું હતું.